નમસ્કાર, benefit news માં તમારું સ્વાગત છે. હું છું મહેશ. અત્યારે મારે તમને એક વાત કરવાની છે કે અમદાવાદને હાલમાં જ સ્વચ્છ શહેરનો દરજ્જો આપવામાં આવ્યો છે, પણ કેટલાક એવા લોકો છે જેને આ જે બિરુદ અમદાવાદને આપવામાં આવ્યું છે એ નથી ગમતું અને એનું જીવતું જાગતું ઉદાહરણ મને અત્યારે વીજી ચાર રસ્તા ઉપર દેખાઈ રહ્યું છે. અત્યારે વીજી ચાર રસ્તા અને આસપાસના એરિયામાં રોડ ઉપર અસંખ્ય કાગળોનો ઢગલો તમને જોવા મળશે. જો તમે આ રસ્તા ઉપરથી નીકળશો તો તમને એક નામના પતકડા જોવા મળશે, એક ચોપાનિયા જોવા મળશે અને આ ચોપાનિયા કોને નાખ્યા, કેમ નાખ્યા અને આ નાખવા પાછળનો ઉદ્દેશ શું હતો એ હજી સુધી જાણ્યું નથી. મળતી માહિતી પ્રમાણે જીએલએસ યુનિવર્સિટીના ABVPના પ્રમુખ અને સેક્રેટરીના નામની જાહેરાત કરવામાં આવવાની હતી, જેના પગલે શક્તિ પ્રદર્શન કરી અને પોતાની દાવેદારી નોંધાવવા માટે અભિષેક દેસાઈ નામના વ્યક્તિ દ્વારા એક road show યોજવામાં આવ્યો. આ road show દરમિયાન અંદાજે 4 કિલોમીટર સુધીના રોડ પર પેમ્પલેટ ઉડાડવામાં આવ્યા, જેના કારણે રોડ પર ઠેર ઠેર પેમ્પલેટ જોવા મળી રહ્યા છે અને કાગળનો ઢગલો છે. ત્યારે સવાલ એ થાય છે કે રોડ પર આટલી ગંદકી કરવાની કોણે પરવાનગી આપી? અમદાવાદમાં જાહેરમાં ગંદકી કરતા સામાન્ય નાગરિકો અને દુકાનદારોને ગંદકી કરવા બદલ દંડવામાં આવે છે, પરંતુ આ વ્યક્તિ દ્વારા લગભગ 4 કિલોમીટરથી વધારાના વિસ્તારમાં પેમ્પલેટો ઉડાડવામાં આવ્યા છે, ત્યારે તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે કે કેમ? જ્યારે અભિષેક દેસાઈની રેલીને પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવ્યું હતું. આ રેલીમાં કાળા કાચવાળી અનેક ગાડીઓ જોવા મળી હતી. તેથી અભિષેક દેસાઈએ એક નહીં પણ અનેક કાયદાઓનું ઉલ્લંઘન કરીને કાયદાના રક્ષકો સામે જ પડકાર ફેંક્યો છે. તેથી અભિષેક દેસાઈ સામે શું કાર્યવાહી થશે તેના પર શહેરીજનો મીટ માંડીને બેઠા છે.